Navsari શહેરના મિથિલા નગરી ખાતે રહેતા કિરણ સોલંકી દ્વારા પોતાના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સેવા કાર્ય હેતુ સમાજ ઉપયોગી એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોતાના જન્મદિવસ નિમિત્તે અનેક લોકો વિવિધ પ્રકારે પોતાનો જન્મદિવસ ઉજવતા હોય છે, ત્યારે આજ રોજ મિથિલા નગરી ખાતે કિરણ સોલંકી દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આધાર કાર્ડ લિંક, KYC link તેમજ મેડિકલના ઇક્વિપમેન્ટ માત્ર 1 રૂપિયાના દરે આપવા માટે અને શહેરીજનોને સહાયરૂપ બનવા માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, નગરપાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, અશ્વિન કહાર, વિજય રાઠોડ તેમજ વિવિધ ક્ષેત્રના લોકો હાજર રહ્યા હતા અને કિરણ સોલંકીને જન્મદિવસની શુભકામનાઓ સાથે વધુમાં વધુ આવા પ્રજાલક્ષી કામો કરે તેવી શુભકામનાઓ પણ આપવામાં આવી હતી.
આજરોજ આપણા સૌના માનીતા યુવા કાર્યકર એવા શ્રી કિરણભાઈ સોલંકી અમારા વોર્ડ નંબર 4ના ખૂબ જ ઉત્સાહી કાર્યકર છે. તેઓના જન્મદિવસ નિમિત્તે હું પ્રથમ તો તેઓને શુભેચ્છા પાઠવું છું. તેઓ પોતાના જીવનમાં આ જ રીતે લોકસેવાના કાર્યોમાં સતત પ્રવૃત્ત રહે તે માટે ભગવાન તેમને શક્તિ આપે તેવી પણ હું પ્રાર્થના કરું છું. આજરોજ વોર્ડ નંબર 4 ખાતે Navsari સૂચિત મહાનગરના તમામ આગેવાનો, નગરપાલિકાના પ્રમુખશ્રી, માન્ય ધારાસભ્યશ્રી તેમજ જિલ્લા અને મંડળના આગેવાનોની સાથે મળીને આજરોજ અહીં ખૂબ જ સરસ કાર્ય થઈ રહ્યું છે. હાલમાં જો તમે જોવા જાય તો નવસારીમાં જે સામાન્ય જનતા હોય તેઓને મેડિકલ ઇક્વિપમેન્ટ ફક્ત 1 રૂપિયાના રાહત દરે, તમે એમાં બેડ હોય એવી ઘણી બધી પ્રવૃત્તિઓ અથવા તો કે ઘણી બધી વસ્તુઓ તેઓને મળી શકે તેના માટેની પણ એક અહીંથી ઉમદા પહેલ કરવામાં આવી છે. આધાર કાર્ડમાં કોઈ પણ પ્રકારના સુધારા હોય, બીજા પ્રકારના સરકારી લાભો હોય, 70 વર્ષ ઉપરના વડીલોના આયુષ્યમાન કાર્ડ હોય કે આયુષ્યમાન કાર્ડ હોય, રાશન કાર્ડ બનાવવાના હોય, જેવી અનેક વિવિધ પ્રવૃત્તિઓ અહીંથી આજરોજ સેવાકીય પ્રવૃત્તિના રીતે ચાલી રહી છે. એના માટે કિરણભાઈ તેમજ તેમની ટીમે ખૂબ જહેમત કરી છે. એ જહેમત દ્વારા લોકોની સેવા કરવાના જે ભારતીય જનતા પાર્ટીના મૂળભૂત સંસ્કાર છે તે પણ અહીં સાકાર થયેલા તમે જોઈ શકો છો. આ કામગીરી જોઈને નવા આવનારા યુવા કાર્યકરો પણ પ્રેરણા લઈ શકે અને આવનારા દિવસોમાં સેવાહી સંગઠન જે ભારતીય જનતા પાર્ટીનો મૂળ મંત્ર છે તેને સાકાર કરવા દરેક કાર્યકર્તા આ જ રીતે ભવિષ્યમાં પણ કામગીરી કરે તે પ્રકારનું કિરણભાઈ આજે કામગીરી કરેલ છે. તે માટે હું ફરીથી તેઓને શુભેચ્છા પાઠવું છું અને પ્રભુ તેમને આવી જ શક્તિ આપે અને આ જ રીતે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના વિસ્તાર માટે તેઓ સતત પ્રવૃત્ત રહે તે બાબત માટે પણ હું એમને ફરી શુભેચ્છા પાઠવું છું.
કિરણભાઈ સોલંકીના પ્રથમ તો જન્મદિવસ નિમિત્તે એમને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને અમારા યુવા કાર્યકર કિરણભાઈએ જે રીતે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ હોદ્દેદારો અને પોતાના જન્મદિવસને આવી રીતે લોકસેવાના કાર્યોથી ઉજવતા હોઈએ છીએ, એ જ રીતે અમારા યુવા કાર્યકર કિરણભાઈએ પણ આજે જે આ લોકસેવાના કાર્યો સાથે એમનો જન્મદિવસ ઉજવવાનું નક્કી કર્યું અને આજે જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં નાનામાં નાના માણસોને ઘર આંગણે જ આયુષ્માન કાર્ડ હોય, 70 પ્લસના કાર્ડ હોય અથવા તો કોઈ સુધારા હોય, મોબાઈલ નંબરને અપડેટ કરવાના હોય, એ બધી જ સુવિધાઓ આજે ઘર આંગણે મળે એટલે અમને ધક્કો ખાવાની પણ જરૂર ના રહે. આવા લોકસેવાના કાર્યો, ઉમદા કાર્યો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જ કરવાની એક વિશેષ પાર્ટી તરફથી પણ વડીલો કરતા હોય એ પ્રમાણે એમને પણ શીખ લઈને આવા કાર્યો કર્યા છે, એ બદલ એમને ખૂબ ખૂબ એમનો શુભેચ્છા આપું છું. અને ભવિષ્યમાં પણ આવા કાર્યો બધા જ કાર્યકર્તાઓ પોતાના જન્મ દિન નિમિત્તે આ રીતે ઉજવતા રહે એવી મારી સૌને અપીલ.
આજ રોજ મારો 33મો જન્મદિવસ હોવાથી આજે જે જન લોકો માટે જે લાસ્ટ જે છેવાડાના માનવી સુધી આજે કાર્ય પહોંચે, જેમ કે આધાર કાર્ડ, શ્રમ કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, 60 વર્ષ પ્લસના આયુષ્યમાન કાર્ડ, એ જે સરકારે યોજનાઓ પાડી છે એ યોજનાઓની અંદર વધુમાં વધુ લોકો લાભ લે એ માટે મારા જન્મદિવસ પર આજે અમે કેમ્પ રાખ્યો છે. વધુમાં વધુ લોકો લાભ લે અને આજે અમે જે કાર્યનું કરી રહ્યા છે એનું અમને ફળ મળે એવી અમે આ લોકોને એક મારા જન્મદિવસ હું ભેટ આપવા માગું છું. અને આ પ્રસંગની અંદર નવસારીના ધારાસભ્ય અને નગરપાલિકાના પ્રમુખશ્રી અને સામાજિક અગ્રણીઓ અને ભાજપના બધા અગ્રણીઓ, વોર્ડ નંબર 4ના નગરસેવકો અને બધા સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને આ મારા જન્મદિવસની શુભેચ્છાઓ આપી અને આજે એક આ કેમ્પને આયોજન અને સફળ બનાવ્યું છે એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
Bureau report, NTC News, Navsari.